ઓમ નમઃ શિવાય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષયમાં પાઠ 2 પ્રાણીઓમાં પોષણ સ્વાધ્યાય પોથીમાં પૂરીશું. સૌથી પહેલો પ્રશ્ન વિકલ્પોવાળા છે, એમાં જોઈએ આપણે. લિપિડ ચરબીનું સંપૂર્ણ પાચન શામાં થાય છે? એટલે કે ચરબીનું પાચન આપણા શરીરમાં કયું અંગ કરે છે? એ જઠર, બી મોંમાં, સી નાના આંતરડામાં અને ડી મોટા આંતરડામાં. તો જવાબ આવશે સી નાના આંતરડામાં. બાકીના ત્રણ અંગોમાં ચરબીનું પાચન થતું નથી. બીજો વિકલ્પ, અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે શામાં થાય છે? અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે શામાં થાય છે? એટલે કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાંથી, અપાચિત ખોરાકમાં જે પાણી હોય એ પાણીનું શોષણ નીચેનામાંથી કયું અંગ કરે છે? એ જઠર, બી અન્નળી, સી નાનું આંતરડું અને ડી મોટું આંતરડું. તો જવાબ આવશે ડી મોટા આંતરડામાં. ત્રીજો વિકલ્પ, મુખ ગુહામાં ખોરાકના કયા ઘટકના પાચનની શરૂઆત થાય છે? સ્ટાર્ચ, ચરબી, વિટામિન કે પ્રોટીન? તો જવાબ આવશે સ્ટાર્ચ. આપણે આગળ જે પ્રયોગ જોયો હતો લાળ રસવાળો, લાળ રસમાં સ્ટાર્ચની હાજરી ચકાસવા માટે આપણે પ્રયોગ કર્યો હતો, તો એના આધારે આપણે કહી શકીએ કે આપણા મુખ ગુહામાં એટલે કે મોઢામાં સ્ટાર્ચના પાચનની શરૂઆત થાય છે. ચોથો પ્રશ્ન, જીભનું ટેરવું કયો સ્વાદ જલ્દી પારખે છે? ખાટો, ખારો, કડવો કે ગળ્યો? તો જીભનું ટેરવું છે એ ગળ્યો સ્વાદ પારખે છે. ટેરવું એટલે આગળનો ભાગ. જઠરમાં શાનું અંશતઃ પાચન થાય છે? કાર્બોદિત, ચરબી, પ્રોટીન, સેલ્યુલોઝ. તો જઠરમાં હંમેશા પ્રોટીનનું પાચન થાય છે, એટલે એમાં આવશે પ્રોટીન. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠો પ્રશ્ન, કયા અવયવમાં કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું પાચન થઈ સરળ પદાર્થોમાં રૂપાંતર થાય છે? મોટું આંતરડું, અન્નળી, જઠર કે નાનું આંતરડું? તો આ બધા જે કાર્બોદિત, ચરબી અને પ્રોટીન પોષક તત્વો છે એનું પાચન શેમાં થાય છે? નાના આંતરડામાં. મોટાભાગની પ્રક્રિયા નાના આંતરડામાં થાય છે, એટલે આમાં જવાબ આવશે નાનું આંતરડું. પ્રોટીનનું પાચન થઈ કયો સરળ પદાર્થ બને છે? ગ્લુકોઝ, સેલ્યુલોઝ, ફેટી એસિડ કે એમિનો એસિડ? તો જવાબ આવશે ડી એમિનો એસિડ. રસાંકુરો એટલે કે શોષણ કેન્દ્રો ક્યાં આવેલા છે? જઠરમાં, નાના આંતરડામાં, મોટા આંતરડામાં કે અન્નનળીમાં? તો જવાબ આવશે નાના આંતરડામાં. કયા અવયવમાં પાચક રસો ઉત્પન્ન થતા નથી? લાળ ગ્રંથિમાં, જઠરમાં, નાના આંતરડામાં કે મોટા આંતરડામાં?
તો જવાબ આવશે ડી, મોટા આંતરડામાં. ત્યાં કોઈ પ્રકારના પાચક રસ ઉત્પન્ન થતા નથી, કારણ કે ત્યાં ખાલી માત્ર પાણીનું જ શોષણ થતું હોય છે. પિત્તરસ કયા ઉત્પન્ન થાય છે? પિત્તરસ છે એ હંમેશા શેમાં ઉત્પન્ન થાય? યકૃતમાં, અને સ્વાદુરસ સ્વાદુપિંડમાં. તો આ રીતે વિકલ્પોના જવાબ આપણે લખી શકીએ. પ્રશ્ન 2 વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા છે. ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા મનુષ્યના પાચન માટેના મુખ્ય તબક્કાઓ છે. તો સૌથી પહેલાં આપણે મોઢામાં ખોરાક લઈએ છીએ એટલે અંતઃગ્રહણ, પછી પાચન થાય, પછી શોષણ થાય, પછી સ્વાંગીકરણ અને છેલ્લે મળોત્સર્જન. તો આ રીતે આ પાચન માટેના મુખ્ય તબક્કા છે. લાળરસ સ્ટાર્ચનું અંશતઃ પાચન કરી ખાલી જગ્યામાં રૂપાંતર કરે છે. તો સ્ટાર્ચનું લાળરસ શર્કરામાં રૂપાંતર કરે છે, એટલે જવાબ આવશે શર્કરા. કડવો સ્વાદ જીભના કયા ભાગ પર પરખાય છે? તો પાછળના ભાગ પર. પિત્તરસનો સંગ્રહ શેમાં થાય છે? પિત્તાશયમાં. ખાલી જગ્યા મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે? તો યકૃત. યકૃત સૌથી મોટી ગ્રંથિ. નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા છે, જેને ખાલી જગ્યા કહે છે? તો રસાંકુરો. નાના આંતરડાની અંદરની દિવાલમાં કયો પાચક રસ ઉત્પન્ન થાય છે? તો આંત્રરસ નાના આંતરડાની દિવાલમાં ઉત્પન્ન થાય છે. કાર્બોદિતનું પાચન થઈ તેનું સરળ પદાર્થનું ખાલી જગ્યામાં રૂપાંતર થાય છે. તો કાર્બોદિતનું પાચન થઈ ગ્લુકોઝમાં રૂપાંતર થાય છે. ખાલી જગ્યાનું પાચન થઈ તેનું એમિનો એસિડમાં રૂપાંતર થાય છે, તો પ્રોટીન. અને આગળની ખાલી જગ્યા, પિત્તરસ ખાલી જગ્યાના પાચનમાં અગત્યનો ભાગ ભજવે છે. તો પિત્તરસ છે એ ચરબીના પાચનમાં અગત્યનો ભાગ ભજવે છે. વાગોળનાર પ્રાણીઓ ખાસ ખૂબ ઝડપથી ખાઈ ગળી જાય છે, તે ખોરાક ખાલી જગ્યામાં સંગ્રહ પામે છે. તો આમાશય. આમાશય વાગોળનાર પ્રાણીઓમાં જોવા મળે અને એમાં ખોરાકનો સંગ્રહ થાય છે. હવે છેલ્લી ખાલી જગ્યા, અમીબામાં ખોરાકનું પાચન ખાલી જગ્યામાં થાય છે. અમીબામાં ખોરાકનું પાચન, તો જવાબ આવશે અન્નધાની. અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. હવે આગળનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર આપો. ખોરાક વલોવવાનું કાર્ય કોણ કરે છે? તો જઠર. અન્નમાર્ગનો સૌથી પહોળો ભાગ કયા અવયવનો છે? તો જઠર. નાના આંતરડાની લંબાઈ આશરે કેટલા મીટર છે? તો 7.5 મીટર. કયા અવયવમાં ખોરાકના પાચનની ક્રિયા પૂર્ણ થાય છે? નાના આંતરડામાં. મોટા આંતરડામાંની લંબાઈ આશરે કેટલી છે? તો 1.5 મીટર. અમીબા એક અથવા વધુ આંગળી જેવા પ્રવર્ધો બહાર કાઢે છે, તેને શું કહે છે? ખોટા પગ. અમીબામાં ખોરાકનું પાચન અને શોષણ શામાં થાય છે? તો અન્નધાનીમાં.
ખરા ખોટા આવે છે વિદ્યાર્થી મિત્રો. પહેલું વિધાન છે, જીભ ખોરાકમાં લાળ રસ ભેળવે છે, તો આ વિધાન સાચું છે. જીભના પાછળનો ભાગે ગળ્યો સ્વાદ પરખાય છે, આ વિધાન ખોટું છે, આગળના ભાગે આવે. સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે, આ વિધાન ખોટું છે. યકૃત પિત્તરસનો સંગ્રહ કરે છે, સાચું. પિત્તાશય પિત્તરસ ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે, ખોટું. જઠરમાં પ્રોટીનનું અંશતઃ પાચન થાય છે, સાચું. નાના આંતરડાના શરૂઆતના ભાગને પક્વાશય કહે છે, સાચું. નાનું આંતરડું મોટા આંતરડા કરતાં લંબાઈમાં નાનું છે, ખોટું. મોટા આંતરડામાં ખોરાકનું પાચન થતું નથી, સાચું. હવે એક વાક્યમાં પ્રશ્નો છે. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પાચન તંત્રના સહાયક પાચન અંગો કયા કયા છે? તો ત્રણ, લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ. સેલ્યુલોઝ શું છે? તો સેલ્યુલોઝ છે એ કાર્બોદિતનો એક પ્રકાર છે. નાના આંતરડાના શરૂઆતના ભાગને શું કહે છે? પક્વાશય. નાના આંતરડામાં કયા કયા પાચક રસો ખોરાકમાં ભળે છે? તો નાના આંતરડામાં પિત્તરસ, સ્વાદુરસ અને આંત્રરસ, આ ત્રણ રસ ખોરાકમાં ભળે છે. મોટા આંતરડામાં શાનું શોષણ થાય છે? આપણે આગળ એમસીક્યુમાં જોયું હતું, પાણીનું, એટલે જવાબ આવશે વધારાનું પાણી. જઠરના અંદરની દિવાલ શાના સ્ત્રાવ કરે છે? તો જઠર રસ અથવા હાઇડ્રોક્લોરિક એસિડ HCl. જઠરમાં રહેલા શ્લેષ્મનું કાર્ય શું છે? જઠરની અંદરની દિવાલને મંદ HClની અસર સામે રક્ષણ કરવાનું. જઠરમાં સ્ત્રવતા હાઇડ્રોક્લોરિક એસિડનું કાર્ય શું છે? ખોરાકમાં રહેલા બેક્ટેરિયાનો નાશ કરે અને જઠરમાં પાચક રસોને સક્રિય બનાવે. પિત્તરસનું કાર્ય શું છે? ચરબીનું પાચન કરે, નાના આંતરડામાં આલ્કલીય માધ્યમ પૂરું પાડે. અમીબામાં ખોટા પગનું કાર્ય શું છે? પ્રચલનમાં ખોરાકને પકડવાનું. વ્યાખ્યા આપો. ખોરાક શરીરને પોષક તત્વો પૂરા પાડતા પદાર્થોને ખોરાક કહે છે. પાચન એટલે શું? ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતર એટલે પાચન. પોષણ એટલે શું? સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પદ્ધતિ એટલે પોષણ.